જય માતાજી મિત્રો, મારે મારા ભાઈની સગાઈમાં જવાનું છે ફૂલડા લઈને, તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે ફૂલડા લઈને. પછી અમે ગયા રામદેવ પીરનું સામૈયું કરવા. અને મિત્રો, રામદેવ પીરના સામૈયાના હરખમાં ને હરખમાં મેં બાજુવાળાના થાળીમાંથી ફૂલડા લઈ લીધા અને પછી સામૈયું કરીને અમે નીકળી ગયા ઘર તરફ. અને પછી મેં પહેલા ભુવાના પગે લાગી લીધું અને પછી બીજા ભુવાને પગે લાગી લીધું અને પછી મેં ત્રણેય ભુવાને પગે લાગી લીધું મિત્રો. અને પછી થઈ ગઈ સગાઈની શરૂઆત મિત્રો. અને ગોરભાઈએ મને ગોરધાણા વેચવા મોકલ્યો. પછી મેં બધાયમાં ગોરધાણા વેચ્યા મિત્રો. પછી અમે ગયા રગડા જેવી ચા લેવા. અને મિત્રો, ચા બનાવવાળા ભાઈના હરખમાં ને હરખમાં તો ચા પણ નીચે ઢોરાતી હતી, જોઈ લો મિત્રો. પછી અમે ચા લઈને આવીને પાલિયું ભરવા માંડ્યા. આ છે મિત્રો મારો ભાઈ, આની જ સગાઈ હતી. પછી અમે ગયા ખાવા. મિત્રો, તમને ખબર તો છે હું ભૂખલો તો છું, તો ચાલો હંધાય ખાવા.